ક્ષત્રિય સમાજ સાથે હવે અનુસૂચિત જાતિના લોકો સમર્થનમાં આવ્યા છે. પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણી મુદ્દે ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં અનેક જગ્યાએ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા અનેક જગ્યાએ આવેદન આપી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ રહી છે. ત્યારે જામકંડોરણા ખાતે ક્ષત્રિય સમાજને અનુસૂચિત જાતિના લોકોએ ટેકો જાહેર કર્યો છે અને બંને સમાજના આગેવાનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને હાર તોરા કર્યા હતા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે.
હું હરપાલસિંહ જાડેજા, કરણી સેના પ્રમુખ, જામકંડોરણા. આજરોજ જે દલિત સમાજ જામકંડોરણાએ રાજપૂત સમાજને જે રૂપાલા સાહેબની બાબત હાલે છે તે બાબતે ટેકો આપ્યો છે, તે બદલ સમગ્ર દલિત સમાજનો ખૂબ ખૂબ આભાર.
દેવદાનભાઈ મુછડિયા, પ્રતિનિધિ, સૌરાષ્ટ્ર દલિત સંગઠન. આજરોજ અમે સમસ્ત અનુસૂચિત જાતિ જામકંડોરણા દ્વારા બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ બધા સમાજના આગેવાનો મળી અને અમે નિર્ણય કર્યો છે કે હમણાં તાજેતરમાં આપ સૌ જાણો છો એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બદનામી થાય અને ક્ષત્રિય સમાજની મા બેન દીકરીઓની પણ બદનામી થાય એ ટાઈપનું નિંદાજનક બયાન આપી અને પોતાના જે સંસ્કારો છતાં કર્યા છે એમની વિરુદ્ધમાં આજે અમે રૂપાલાના નિવેદનને વખોડીએ છીએ. સાથે સાથે ક્ષત્રિય સમાજની લડાઈ સાચી છે અને ક્ષત્રિય સમાજ જે લડત કરી રહ્યો છે સ્વાભિમાનની લડત છે અને અમે પણ બાબા સાહેબ આંબેડકરના સંતાનો છીએ, સ્વાભિમાનની અને સંઘર્ષની લડાઈ લડનારા લોકો છીએ, એટલે અમે પણ ક્ષત્રિય સમાજની સાથે છીએ અને ક્ષત્રિય સમાજને જ્યાં બી જરૂર પડશે ત્યાં અમારા દલિતો પણ એમની સાથે ઊભા રહેશે એવો એક મેસેજ સમાજમાં આપવા માટે આજે બધા મળ્યા છીએ. જય ભીમ.
હેમુભા જાડેજા, શ્રી જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ છું. આજે ભાદરના નાકે અને બાબા આંબેડકર સાહેબના સ્ટેચ્યુ પાસે અમે બધા ભેગા થયા છીએ અને જે જામકંડોરણા તાલુકાના જે દલિત સમાજ છે એ અને એ બધાઓએ અમારા જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજને એક ટેકો જાહેર કર્યો છે. એ બદલ જામકંડોરણા તાલુકા દલિત સમાજનો એક પ્રમુખ વતી અને મારા તમામ ક્ષત્રિય સમાજ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમનું કારણ એક જ છે અમને ટેકો આપવાનું કે જે અમારા સ્વાભિમાનની જે લડાઈ છે એમાં અમને ટેકો આપ્યો છે, એ ટેકાને હું ખૂબ ખૂબ આવકારું છું. અને સાથ સાથ જે રૂપાલાભાઈએ નિવેદન આપ્યું છે, અમારે કોઈ વ્યક્તિ સાથે, કોઈ સમાજ સાથે યા ભાજપ સાથે અમારે કોઈ પણ પ્રકારનો કોઈ વાંધો નથી. માત્ર ને માત્ર અમારે જો વાંધો છે તો રૂપાલા સાહેબનો જ વાંધો છે. રાજકોટ બેઠક ઉપરથી એને હટાવવામાં આવે, અગર જો હટાવવામાં નહીં આવે તો આવતા સમય પ્રમાણે જે કાંઈ અમારા સમાજના આગેવાનો અમને આદેશ આપશે એ અનુસાર અમે આગળ ચાલશું.